હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ નવ, વિષય ગણિત, CHAPTER નંબર છ, રેખાઓ અને ખૂણાઓની વાત આપણે કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર ત્રણ છે. પહેલાં બે લેક્ચરમાં આપણે, એટલે કે પહેલાં લેક્ચરમાં આપણે ઇન્ટ્રોડક્શનની વાત કરી હતી, આ ચેપ્ટરમાં કઈ કઈ થિયરી આવે આવે છે, કેવા દાખલા આવે છે અને અને કયા કયા ટોપિક આવે છે, આપણે સંપૂર્ણ વાત કરી હતી. પછી બીજા લેક્ચરમાં આપણે ઉદાહરણ નંબર એક, બે અને ત્રણની ગણતરી કરી હતી. આજે આપણે લેક્ચર નંબર ત્રણમાં સ્વાધ્યાય છ પોઈન્ટ એકની શરૂઆત કરીશું. એટલે કે આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ એકના જે પ્રથમ બે દાખલા છે, એટલે કે પ્રશ્ન નંબર એક અને પ્રશ્ન નંબર બે, એને આપણે સોલ્વ કરીશું. તો તમે પહેલાં જાતે ટ્રાય કરો, શીખો, તમારી ક્યાં ભૂલ પડે છે, ક્યાં તમે અટકો છો, ક્યાંથી તમને નથી આવડતું, એ તમારે ટ્રાય કરવાનો છે. તો હું પ્રશ્નની રકમ વાંચીશ, પછી પણ તમને હિન્ટ આપીશ અને અને તમે અત્યારે પણ ટ્રાય કરી શકો છો, તમને આવડે છે કે નહીં, તમે કેટલું શીખ્યા છો, જે આગળના ત્રણ ઉદાહરણ આપણે ગણાવ્યા હતા એમાંથી તમને કેટલો આઈડિયા આવ્યો છે. તો ચલો આપણે પ્રશ્નની રકમ વાંચીએ અને પછી આપણે આગળ દાખલાની ગણતરી કરતા જઈએ. તો પ્રશ્ન નંબર એક, એમાં આપણને અહીંયા શું આપેલું છે, ચલો આપણે રકમ વાંચીએ કે પ્રશ્ન એક, આકૃતિ છ પોઈન્ટ તેર, જે તમારી બુકમાં પણ આપેલી છે અને અહીંયા મેં દોરવાનો પણ પ્રયત્ન કર્યો છે, જેમાં આપણને શું આપેલું છે કે રેખા એ બી અને સીડી છે એ ઓમાં છેદે છે. તમે અહીંયા જોઈ શકો છો, એક છે આપણી રેખા અહીંયા એ બી અને એક છે અહીંયા આપણી રેખા સીડી, જે બંને ક્યાં છે છેદે છે એકબીજાને, અહીંયા ઓ બિંદુમાં છેદ છેદે છે. પછી આપણને શું આપેલું છે, અહીંયા અહીંયા એક આકૃતિ આપેલી, જેમાં અહીંયા આ ઓ ઈ છે એ અહીંયા આપણને એક એક્સ્ટ્રા કિરણ આપેલું છે. અને એ રકમમાં આગળ આપણે જોઈએ તો કે એ ઓ સી પ્લસ ખૂણો બી ઓ ઈ છે એ સિત્તેર છે, એટલે કે આ એ ઓ સી અને આ જે બી ઓ ઈ છે એ બંને ખૂણાનો સરવાળો કેટલો છે, સિત્તેર છે. અને જે બી ઓ ડી છે એ ચાલીસ છે, એટલે કે અહીંયા બી ઓ ડી અહીંયા આપણું ચાલીસ છે. તો ખૂણો બી ઓ ઈ અને વિપરીત ખૂણો સી ઓ ઈ આપણે મેળવવાનું છે. હવે ઘણા વિદ્યાર્થીઓને અહીંયા પ્રશ્ન થશે કે આ વિપરીત સી ઓ ઈ શું છે? તો જે આપણને ખૂણો સી ઓ ઈનું માપ મળે એને આપણે ત્રણસો સાઠમાંથી બાદ કરી દઈશું તો આપણને વિપરીત ખૂણો સી ઓ ઈ મળી જશે. તો ચલો આપણે ગણતરી કરીએ. તો સિમ્પલી પહેલાં તો હું તમને હિન્ટ આપું છું કે કેવી રીતે તમારે દાખલો ગણવાનો છે. જેમ કે અહીંયા તમને દેખાતો હશે કે એક શું છે, અહીંયા આપણે રેખા અહીંયા એ બી છે અને અહીંયા રેખા આપણી સીડી છે. તો સામસામેના ખૂણા શું બનશે, અહીંયા અભિકોણો બનશે. એટલે કે અહીંયા આપણને જો ખૂણો બી ઓ ડીનું માપ આપણને ચાલીસ અંશ આપેલું છે, તો જો આ ખૂણો બી ઓ ડી ચાલીસ અંશ હોય તો આ જે ખૂણો એ ઓ સી છે એ પણ અહીંયા આપણો ચાલીસ અંશ બની જશે. સમજણ પડી ગઈ? તો અહીંયા ખૂણો એ ઓ સી અને ખૂણો બી ઓ ઈનું માપ પણ આપણને બંનેનો સરવાળો કેટલો આપેલો હતો, સિત્તેર આપેલો હતો. તો ખૂણો બી ઓ ઈનું માપ કેટલું થશે, સિત્તેરમાંથી આપણે ચાલીસ બાદ કરીશું તો જે વધશે એ આપણું ખૂણો બી ઓ ઈનું માપ થશે. તો બી ઓ ઈનું માપ અહીંયા આપણને સિમ્પલી ત્રીસ મળી જશે, જે આપણે અહીંયા શોધવાનું હતું. તો આનું માપ આપણને સિમ્પલી ત્રીસ અંશ મળી ગયું.
હવે ઘણા વિદ્યાર્થી કહેશે કે જે આપણે વિપરીત સીઓઈ શોધવાનો છે એ આપણને કેવી રીતે મળશે? તો તમને ખબર છે કે આ એઓસી અને બીઓઈનો સરવાળો કેટલો છે? સિત્તેર અંશ છે. તો વચ્ચેનો ખૂણો સીઓ ઈ કેટલો થશે? તો અહીંયા જો આ શું છે? એ બી છે, એના રેખા પર ત્રણે ત્રણ ખૂણા આવેલા છે, તો ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થશે? એકસો ને એંસી અંશ થશે. તમને ખબર છે કેમ કે રેખિક જોડના ખૂણા છે. તો એકસો એંસીમાંથી આ સિત્તેર બાદ કરીશું તો આપણને સીઓઈનું માપ કેટલું મળશે? અહીંયા એકસો ને દસ અંશ સિમ્પલી અહીંયા મળી જશે. પણ અહીંયા આપણે શોધવાનું શું છે? વિપરીત સીઓઈ શોધવાનું છે. સીઓઈ આપણને એકસો દસ મળ્યું, તો ત્રણસો સાઠમાંથી એકસો ને દસ બાદ કરીશું તો વિપરીત સીઓઈ આપણને કેટલું મળશે? અહીંયા બસો ને પચાસ અંશ સિમ્પલી મળી જશે. તો તમારે આવી રીતે સિમ્પલી ગણતરી કરવાની છે, તમને નાના નાના કોન્સેપ્ટ લગાવવાના છે, સિમ્પલી તમને આવડી જશે. તો ચલો હવે આપણે દાખલાને પૂરો ડિટેલમાં આપણે ગણવાનો પ્રયત્ન કરીએ. આપણે જે રફર કર્યું હતું એને એને આપણે અહીંયા આપણે રિમૂવ કરી દઈએ. તો સાવ સિમ્પલ દાખલો છે, તમને આઈડિયા આવી ગયો હશે. તો તો ચલો હવે આપણે ગણતરી કરતા જઈએ અને એક એક વસ્તુ આપણે લખતા જઈએ તમને સમજાવીને. તો ચલો આપણે ગણતરી કરીએ. તો પહેલાં તો અહીંયા આપણને શું આપેલું છે કે રેખા, જો તમને રકમમાં આપેલું છે કે રેખા એ બી અને સીડી શું છે? ઓ બિંદુમાં છેદે છે. તો ચલો આપણે લખી દઈએ કે આ જે જે ખૂણો છે, ખૂણો એ ઓ સી, સોરી હા એ ઓ સી અને અહીંયા ખૂણો બી ઓ ડી એ સમાન થશે. તો ચલો અહીંયા આપણે લખી દઈએ, કેમ કે શું છે એ અભિકોણો છે. તો ચલો અહીંયા આપણે નીચે લખી દઈએ કે રેખા એ બી અને સીડી ઓમાં છેદે છે. ઓકે, તો જે આપણો ખૂણો છે માટે ખૂણો એ ઓ સી બરાબર ખૂણો બી ઓ ડી એ બંને સરખા થશે. અને કેમ સરખા થશે? કેમ કે જે એ રેખાઓ છેદે છે એમાં સામસામેના ખૂણા સરખા થાય, કેમ કે એને શું કહેવાય? આપણે અભિકોણ કહીએ છીએ. એટલે કે જે આ ખૂણો એ ઓ સી છે, આ ખૂણો આપણો એ ઓ સી અને આ ખૂણો બી ઓ ડી આપણા સામસામેના ખૂણા સરખા થશે. તો આપણને જો રકમમાં અહીંયા ખૂણો બી ઓ ડીનું માપ અહીંયા આપણને ચાલીસ અંશ આપેલું છે, તો સામેનો ખૂણો જે એ ઓ સી છે એ પણ અહીંયા આપણો ચાલીસ અંશ થશે. તો ચલો નીચે અહીંયા આપણે લખી દઈએ કે ખૂણો બીઓડીનું માપ આપણને અહીંયા ચાલીસ અંશ રકમમાં આપેલું છે. તો જે આપણો ખૂણો એઓસી છે એઓસી છે એ પણ અહીંયા આપણો સિમ્પલી ચાલીસ અંશ બની જશે. તો આટલું તમને સમજણ પડી ગઈ. હવે આપણે અહીંયા શોધવાનું શું છે? તો પહેલાં તો આપણે ખૂણો અહીંયા બીઓઈ શોધવાનું છે. પણ તમને રકમમાં એક વસ્તુ અહીંયા આપેલી છે, તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા હાઇલાઇટ કરીને બતાવું છું કે એઓસી અને બીઓઈનો સરવાળો સિત્તેર અંશ છે. તો સિમ્પલી આપણને એઓસી મળી ગયું છે, તો આપણને બીઓઈ પણ મળી જશે. તો ચલો આજે આજે આપણને સરવાળો આપેલો છે એમાં આપણે એઓસીનું આપણે અંશમાં આપણે અહીંયા લખી દઈએ તો આપણને સિમ્પલી બીઓઈ મળી જશે. તો ચલો લખી દઈએ અહીંયા, આપણે અલગ પેનનો ઉપયોગ કરીએ અહીંયા કે ખૂણો આપણને શું આપેલું હતું રકમમાં કે ખૂણો એ ઓ સી પ્લસ ખૂણો બી ઓ ઈ બંનેનો સરવાળો અહીંયા આપણને સિત્તેર અંશ આપેલો છે. તો એ ઓસીનું માપ તો હમણાં જ આપણે શોધ્યું, અહીંયા કેટલું છે? તો ચાલીસ અંશ છે. તો ચલો આપણે એ માપ અહીંયા મૂકી દઈએ કે એ ઓસીનું માપ અહીંયા ચાલીસ અંશ છે પ્લસ ખૂણો બી ઓ ઈ બરાબર અહીંયા આપણને સિત્તેર અંશ આપેલું છે. તો આપણે બી ઓ ઈ છે એને આપણે કરતા બનાવીએ તો ચાલીસને આપણે પેલી સાઈડ લઈ જઈશું, તો આ સાઈડ પ્લસ છે તો પેલી સાઈડ માઇનસ થઈ જશે. તો ખૂણો બી ઓ ઈ બરાબર અહીંયા સિત્તેર અંશ માઇનસ ચાલીસ અંશ, તો કેટલું વધશે? સિત્તેરમાંથી ચાલીસ જશે તો અહીંયા સિમ્પલી આપણું અહીંયા ત્રીસ અંશ વધશે. તો જે ખૂણો બી ઓ ઈનું માપ છે એ સિમ્પલી અહીંયા આપણને ત્રીસ અંશ મળ્યું. તો ચલો એને આપણે બોક્સમાં મૂકી દઈએ અને એને આપણે હાઇલાઇટ પણ કરી દઈએ કે આપણને ખૂણો બી ઓ ઈનું માપ આપણને અહીંયા ત્રીસ અંશ મળી ગયું. હવે આપણે બીજું શું શોધ શોધવાનું છે? જો આ જે બી ઓ ઈ છે આપણને એનું માપ કેટલું મળ્યું? અહીંયા આપણને ત્રીસ અંશ મળી ગયું. હવે આપણે વિપરીત સી ઓ ઈનું માપ શોધવાનું છે. મેં તમને શીખવાડ્યું હતું કે એ એ બી રેખા છે એના પર અહીંયા ત્રણ ખૂણા આવેલા છે, એક તો એ ઓ સી, પછી સી સી ઓ ઈ અને અહીંયા બી ઓ ઈ. તો ત્રણેય ખૂણાના માપનો સરવાળો કેટલો થશે? એકસો ને એંસી અંશ થશે, કેમ કે રેખિક જોડના ખૂણા છે. તો આપણને સિમ્પલી પહેલાં સીઓઈનું માપ મળી જશે. જે સીઓઈનું માપ મળશે આપણને એને આપણે ત્રણસો સાઠમાંથી બાદ કરી કરી દઈશું તો આપણે વિપરીત સીઓઈનું માપ આપણને મળી જશે. તો ચલો અહીંયા આપણે સિમ્પલી હું તમને લખીને પણ સમજાવું છું. તો ચલો અહીંયા આપણે લખીએ કે આપણા ત્રણેય ખૂણા કયા કયા હતા જે એ બી રેખા પર આવેલા હતા. તો ખૂણો એ પહેલાં તો અહીંયા આપણે લખી દઈએ ચલો કે જે એ એ બી રેખા છે એમાંથી અહીંયા બે કિરણ ઉદ્ભવે છે, ઓસી અને ઓઈ. તો અહીંયા આપણને રેખિક જોડના ખૂણા મળશે. તો અહીંયા પહેલાં લખી દઈએ કે રેખા એ બી પર કિરણ ઓસી અને ઓઈ આવેલા છે. ઓકે, તો હવે આપણે અહીંયા લખી શકીએ કે ખૂણો એ ઓ સી પ્લસ ખૂણો સી ઓ ઈ અને આપણો છેલ્લો ખૂણો તો ખૂણો બી ઓ ઈ. તો ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થશે? અહીંયા આપણો એકસો ને એંસી અંશ થશે, કેમ કે શું છે? આપણા રૈખિક જોડના ખૂણા છે. તો અહીંયા આપણે કૌંસમાં લખી દઈએ કે રૈખિક જોડ, રૈખિક જોડ. ઓકે, તો હવે આપણને જે પણ માપ અહીંયા ખબર છે એ આપણે અહીંયા કિંમત મૂકતા જઈએ. તો એઓસીનું માપ તો હમણાં જ આપણે શોધ્યું, કેટલું મળ્યું? તો આપણને અહીંયા ચાલીસ અંશ મળ્યું હતું. તો ચલો મૂકી દઈએ અહીંયા. તો એઓસીનું માપ આપણને અહીંયા ચાલીસ અંશ મળ્યું હતું, તો ચાલીસ અંશ. પછી આપણે સીઓઈનું માપ શોધવાનું છે, વિપરીત સીઓઈ, અને બીઓઈનું માપ આપણે એ પણ હમણાં શોધ્યું, એ આપણને કેટલું મળ્યું હતું? અહીંયા ત્રીસ અંશ મળ્યું હતું.
તો એ માપ પણ આપણે અહીંયા મૂકી દઈએ ત્રીસ અંશ બરાબર અહીંયા એકસો ને એંસી અંશ. તો જો ચાલીસ અને ત્રીસનો સરવાળો કેટલો થશે? એ તો આપણે ઓલરેડી સિત્તેર આપેલો જ હતો, છતાં પણ અહીંયા આપણે સિત્તેર લખી દઈએ સરવાળો કરીને કે ખૂણો સી ઓ ઈ પ્લસ અહીંયા સિત્તેર અંશ બરાબર અહીંયા એકસો ને એંસી. તમે ડાયરેક્ટ પણ લખી શકો છો, કેમ કે તમને રકમમાં આપેલું જ છે કે એઓસી અને બીઓ ઈનો સરવાળો તમને સિત્તેર અંશ આપેલો છે, તો તમે ચાલીસ અને ત્રીસની જગ્યાએ ડાયરેક્ટ પણ સિત્તેર અંશ લખી શકો છો. તો ચલો હવે આપણે જે આ સિત્તેર અહીંયા છે એ બરાબરની પેલી સાઈડ જશે તો માઇનસ થઈ થઈ જશે, આ સાઈડ પ્લસ છે તો તો ખૂણો સી ઓ ઈ બરાબર અહીંયા આપણને એકસો એંસી અંશ માઇનસ અહીંયા આપણને સિત્તેર અંશ મળશે. તો એકસો એંસીમાંથી સિત્તેર જાય તો કેટલા વધે? એકસો ને દસ વધે. તો જે આપણો ખૂણો સીઓઈ છે એનું માપ આપણને અહીંયા મળ્યું એકસો ને દસ અંશ. પણ આ આપણો હજુ પૂર્ણ જવાબ નથી, કેમ કે રકમમાં આપણને સીઓઈનું માપ નથી પૂછ્યું. આપણને શું પૂછ્યું હતું? તમે ધ્યાનથી રકમને વાંચો, કેમ કે ઘણા વિદ્યાર્થીઓ આવી ભૂલ કરતા હોય છે. અહીંયા આપણને વિપરીત સીઓઈનું માપ પૂછ્યું હતું, એટલે કે જે ત્રણસો સાઠમાંથી આપણે એકસો ને દસ જે આપણને માપ મળ્યું એ આપણે બાદ કરીશું તો આપણને વિપરીત સીઓઈનું માપ મળી જશે. જે પણ ખૂણાનું તમને માપ મળે અને એને તમે ત્રણસો સાઠમાંથી બાદ કરો તો એ એ ખૂણાનું તમને વિપરીત માપ મળ્યું કહેવાય. તો ચલો અહીંયા આપણે કરી દઈએ કે વિપરીત સીઓઈનું માપ આપણે અહીંયા શોધવાનું છે. તો ચલો અહીંયા આપણે પેનને ચેન્જ કરીએ અને અહીંયા આપણે લખી દઈએ વિપરીત ખૂણો સીઓઈ એ કેટલું થશે અહીંયા ત્રણસો ને સાહીઠ અંશ. એમાંથી જે આપણો ખૂણો છે ખૂણો સીઓઈને આપણે અહીંયા બાદ કરીશું તો ત્રણસો ને સાહીઠ અંશ ખૂણો સીઓઈનું માપ કેટલું છે અહીંયા એકસો ને દસ અંશ છે, તો એમાંથી આપણે એકસો ને દસ અંશ અહીંયા બાદ કર્યા તો કેટલા ત્રણસો સાઠમાંથી એકસો ને દસ બાદ કરીશું તો આપણે કેટલા વધશે અહીંયા બસો ને પચાસ વધશે. તો સિમ્પલી અહીંયા આપણને બસો ને પચાસ અંશ અહીંયા માપ મળી ગયું જે આપણે શોધવાનું હતું એ. તો આપણે બે અહીંયા પૂછ્યું હતું, એક તો આપણને બીઓઈનું માપ પૂછ્યું હતું એ આપણે ત્રીસ અંશ મળી ગયું, અને જે વિપરીત સીઓઈનું માપ અહીંયા આપણને પૂછ્યું હતું એ આપણને બસો ને પચાસ અંશ મળી ગયું. તો ચલો અહીંયા આપણે લખી દઈએ અને એને આપણે હાઇલાઇટ પણ કરી દઈએ કે વિપરીત ખૂણો સીઓઈ જેનું માપ આપણને અહીંયા બસો ને પચાસ અંશ મળી ગયું છે. તો સિમ્પલી આપણને જે પહેલો દાખલો હતો સ્વાધ્યાય છ પોઈન્ટ એકનો એ આપણો અહીંયા પૂર્ણ થઈ ગયો. હવે આપણે દાખલા નંબર બે સોલ્વ કરીએ. તો તમે એ દાખલો મારી પહેલાં જાતે ટ્રાય કરી શકો છો. જો પહેલાં તો તમે અહીંયા આકૃતિ જુઓ, રકમ વાંચો અને જાતે તમે ટ્રાય કરી શકો છો. અહીંયા વિડીયોને પોઝ કરો. તો હવે હું તમને હિન્ટ આપું છું. તો કેટલાક વિદ્યાર્થી જેને પણ હિન્ટ જોઈએ છે એ હિન્ટ પછી પણ ગણી શકે છે કેવી રીતે અહીંયા જવાબ મળી શકે છે. તો ચલો આપણે રકમ વાંચો અને પછી હું તમને હિન્ટ આપીશ અને પછી હું તમને સંપૂર્ણ દાખલો ફરીથી ગણાવીશ સ્ટેપ બાય સ્ટેપ, જેમ પ્રથમ દાખલામાં આપણે કર્યું એવી રીતે અહીંયા આપણે બીજા દાખલામાં કરીશું. તો ચલો આપણે રકમ વાંચીએ. તો રકમમાં આપણને શું આપેલું છે કે પ્રશ્ન નંબર બે આકૃતિ છ પોઈન્ટ ચૌદમાં રેખા એક્સ વાય અને એમ એન ઓમાં છેદે છે. અમે તમે અહીંયા આકૃતિમાં જોઈ શકો છો, એક આપણને રેખા અહીંયા એક્સ વાય આપેલી છે અને એક રેખા અહીંયા આપણને એમ એન આપેલી છે, જે બંને રેખાઓ છે અહીંયા ઓ બિંદુમાં છેદે છે. પછી આપણને શું આપેલું છે કે ખૂણો પી ઓ વાય બરાબર અહીંયા નેવું અંશ આપેલું છે, એટલે કે ખૂણો પી ઓ વાય આપણને અહીંયા નેવું અંશ આપેલું છે. તો ચલો અહીંયા આપણે લખી દઈએ કે એનું માપ અહીંયા કેટલું છે, તો તો કે નેવું અંશને તમને અહીંયા કાટખૂણો દેખાય છે, તો એ આપણને નેવું અંશ આપેલું છે. પછી અહીંયા આપણને ખૂણા અલગ અલગ આપેલા છે, જેમ કે અહીંયા એમ ઓ પી છે એ અહીંયા આપણને એની સંજ્ઞા એ દર્શ દર્શાવી છે. પછી જે અહીંયા એક્સ ઓ એમ છે એને આપણી સંજ્ઞા બી બી દર્શાવી છે. તો આપણને રકમમાં શું આપેલું છે કે એ જેમ બી બરાબર બે બે જેમ ત્રણ, એટલે કે એ ભાગ્યા બી જે જે એ ખૂણો છે એ ખૂણો ભાગ્યા બી ખૂણો બરાબર આપણને બે ભાગ્યા ત્રણ આપેલું છે. તો ખૂણા સીનું માપ અહીંયા આપણે શોધવાનું છે, એટલે કે કયો ખૂણો સી છે અહીંયા જો તમે આકૃતિમાં જોઈ શકો છો કે એક્સ ઓ એનનું માપ અહીંયા આપણને શોધવાનું છે. તો ચલો અહીંયા આપણે શોધીએ. તમે અહીંયા બે રીતે દાખલાની ગણતરી કરી શકો છો. પહેલાં તો કેવી રીતે, જેમ કે તમે અહીંયા જોઈ શકો છો કે આ જો રકમમાં તમને અહીંયા રેખિક જોડ જોડ બને છે. કઈ કઈ રેખ રેખિક જોડ બને છે? તો અહીંયા બે રેખિક જોડ બને છે. તો હું તમને સમજાવું છું. એક તો આ જે આપણી એક્સ વાય રેખા છે એના પર અહીંયા આપણા ત્રણ ખૂણા આવેલા છે. એક તો આપણો આ નેવું અંશનો ખૂણો પી ઓ વાય, પછી ખૂણો એ અને ખૂણો બી, એ આપણી રેખિક જોડ બનશે. તો હવે આ ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થશે? એકસો ને એંસી અંશ થશે. તો આપણે આ નેવુંને બાદ કરી દઈએ તો આ બાકીના જે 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 બંને ખૂણા છે એ અને બી, એનો સરવાળો કેટલો થશે? એ નેવું અંશના બંને ખૂણા બનશે. ધારો કે અહીંયા આપણે ધારણા કરી દઈએ કે અહીંયા આપણને જેમ આપેલું છે કે એ જેમ બી બરાબર બે જેમ ત્રણ આપેલું છે, તો એને આપણે અહીંયા ટુ એક્સ ધારણા કરીએ અને બીની આપણી ધારણા અહીંયા ત્રણ એક્સ કરીએ, તો બંનેનો સરવાળો કેટલો થશે? અહીંયા પાંચ એક્સ થશે. તો પાંચ એક્સ બરાબર અહીંયા આપણને નેવું અંશ મળશે. તો એક્સની કિંમત સિમ્પલી અહીંયા આપણને અઢાર મળી જશે. એટલે કે એનો અંશ માપ કેટલું થશે? આપણને છત્રીસ અંશ મળશે અને બીનું માપ આપણને અઢાર ગુણ્યા ત્રણ એટલે કે અહીંયા ચોપન અંશ સિમ્પલી મળી જશે. તો અહીંયા આપણને એનું માપ મળી ગયું, બીનું માપ મળી ગયું, તો સિમ્પલી અહીંયા તમને સીનું માપ પણ મળી જશે. કેવી રીતે મળી જશે? તો તમે બે રીતે હવે સીનું માપ શોધી શકો છો. પહેલાં તો આપણે આ એ અને બીનું માપ તો શોધ્યું, પણ સીનું માપ તમે કેવી રીતે શોધશો? તો જો તો હું તમને બતાવું છું. જેમ કે પહેલાં આપણે ધારણા કરીએ અહીંયા કે આપણું જો આપણી એક રેખા છે એમ એન, એમ એન રેખા તમને દેખાય છે, તો એના પર અહીંયા આપણું જે આ ઓ એક્સ કિરણ છે એના લીધે અહીંયા આપણા બે રેખિક જોડના ખૂણા બને છે. એક તો અહીંયા એક્સ ઓ એમ અને એક્સ ઓ એન, આપણા અહીંયા બે રેખિક જોડના ખૂણા તમને દેખાયા. તો બીનું માપ તો તમને તમને ખબર છે કેટલું મળ્યું? અહીંયા આપણને ચોપન અંશ મળી ગયું. તો આ જે એક્સો એનનું માપ કેટલું હશે કે એકસો એંસીમાંથી આપણે ચોપનને બાદ કરીએ તો કેટલું મળશે? સિમ્પલી તમને અહીંયા એકસો ને છવ્વીસ અંશ મળી જશે, કે જે આપણે શોધવાનું છે. જે સીનું માપ તમને અહીંયા કેટલું મળશે? એકસો ને છવ્વીસ અંશ સિમ્પલી તમને મળી જશે. તમે બીજી રીતે પણ અહીંયા શોધી શકો છો. કેવી રીતે? જેમ કે અહીંયા તમને રકમમાં આપેલું છે કે આ એક્સ વાય છે અને આ એમ એન છે, એ બંને શું છે? રેખાઓ છે. બે ઓ ઓ બિંદુમાં છેદે છે? તો કે આપણા જે સામસામેના ખૂણા હશે એ સરખા બનશે, એટલે કે અભિકોણો બનશે. તો તમને અહીંયા જો બતાવું, જેમ કે અહીંયા આપણું આ તમને રેખા તમને દોરીને બતાવું, આપણે અલગ પેનથી અહીંયા દોરવાનો પ્રયત્ન કરીએ. ચલો આપણે ઓકે, આપણે રેડ બ્લુ પેનથી અહીંયા દોરીએ કે આ આપણી રેખા એમ એન છે અને આપણી રેખા એક્સ વાય છે. તો સામસામેના ખૂણા સરખા થશે. તો અહીંયા આપણે આ સી બિંદુનું માપ શોધવું છે, તો એના સામેનો ખૂણો શું છે અહીંયા? એમ ઓ વાય, એટલે કે અહીંયા આ ખૂણો નેવું અંશનો અને એ ખૂણાનો સરવાળો કરીએ છીએ, કેમ કે એ બંને આસન કોણ છે, તો એ આપણું સી બરાબર થશે. તો નેવું અંશનો ખૂણો અને એ એ કેટલા અંશનો ખૂણો છે? તો છત્રીસ અંશનો છે. તો નેવું પ્લસ પ્લસ છત્રીસ કેટલા થશે? એ પણ એકસો ને છવ્વીસ થશે. તો તમે આવી રીતે બે રીતે ગણતરી કરી શકો છો. તો ચલો સિમ્પલ એવું તમને અહીંયા ગણતરી કરીને હવે બતાવું છું. જે આપણે રફ વર્ક કર્યું હતું એને આપણે રિમૂવ કરી દઈએ. આ તમને પહેલાં ખાલી હિન્ટ આપી હતી, હવે આપણે સિમ્પલી ગણતરી કરી લઈએ. ઓકે, તો ચલો આપણે જે જે પણ રફ વર્ક કર્યું હતું એને અહીંયા આપણે રિમૂવ કરી લઈએ. ઓકે, અને હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ એક એક સ્ટેપને તમને સમજાવતો જાઉં છું. જેને પણ સમજણ પડી ગઈ હોય એ જાતે ગણતરી કરી શકે છે અને જેને સમજણ ના પડી હોય એ મારી સાથે ચેક કરે અને પછી જાત જોઈને ગણતરી કરી શકે છે. તો ચલો હવે આપણે ગણતરી કરીએ. તો પહેલાં તો અહીંયા આપણે ધારણા કરીશું કે આપણને એ જેમ એટલે કે એ જેમ બી શું આપેલું હતું? અહીંયા આપણને બે જેમ ત્રણ આપેલું હતું, એટલે કે બે ભાગ્યા ત્રણ આપેલું હતું. તો આપણે એને અહીંયા ટુ એક્સ ધારી લઈએ અને બીને આપણે થ્રી એક્સ ધારી લઈએ. તો ચલો અહીંયા આપણે લખી દઈએ. પહેલાં તો આપણે ધારણા કરીશું કે અહીંયા ધારો કે એ બરાબર અહીંયા આપણે ટુ એક્સ ટુ એક્સ અને બી બરાબર અહીંયા આપણે થ્રી એક્સ લેતા. તો અહીંયા આપણે એ બરાબર ટુ એક્સ ધારણા કરી, કેમ કે આપણને ટુ જેમ થ્રી આપેલું હતું, તો અહીંયા આપણે એને ટુ એક્સ લીધું અને બીને આપણે થ્રી એક્સ લીધું. તો હવે જે આપણે એક અહીંયા રેખિક જોડ બને છે, તમ તમને ખબર જ છે કે આપણું જે આ એક્સ વાય રેખ રેખા છે, તમને બતાવી દઉં ફરીથી. આપણી એક્સ વાય રેખા છે એના પર ત્રણ ખૂણા છે, એક આપણો નેવું અંશનો ખૂણો, એક એ ખૂણો અને એક આપણો બી બી ખૂણો. તો ત્રણેયને આપણે અહીંયા સિમ્પલી લખી દઈએ કે ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થશે? એકસો ને એંસી અંશ થશે. તો ચલો અહીંયા આપણે લખી દઈએ કે અહીંયા આપણે અહીંયા પહેલાં તો લખીએ કે રેખા એક્સ વાય પર બે આપણા કિરણ આવેલા છે, ઓપી કિરણ અને ઓએમ કિરણ આવેલા છે. તો આપ સિમ્પલી તમને ખબર પડી જાય કે ત્રણ ખૂણા બને છે એ આપણા રેખિક જોડના ખૂણા છે. તો ચલો અહીંયા આપણે લખીએ કે રેખા એક્સ વાય પર કિરણ ઓપી અને ઓએમ આવેલા છે. તો આપણા ત્રણ ખૂણા બનશે. કયા કયા ખૂણા? એક તો પી ઓ વાય, પછી આપણો બીજો ખૂણો બનશે અહીંયા ખૂણો એમ ઓ પી અને ત્રીજો ખૂણો બનશે અહીંયા આપણો ખૂણો એક્સ ઓ એમ. તો ચલો અહીંયા આપણે લખી દઈએ. તો પહેલો ખૂણો બનશે અહીંયા જે આપણો નેવું અંશનો ખૂણો છે, ખૂણો પી ઓ વાય. પછી બીજો ખૂણો બનશે અહીંયા આપણો ખૂણો એમ ઓ પી જે આપણો એ ખૂણો છે, એટલે કે અહીંયા ખૂણો એમ ઓ પી, અને ત્રીજો ખૂણો બનશે અહીંયા આપણો જે આપણો બી ખૂણો છે, ખૂણો એક્સ ઓ એમ. તો ચલો અહીંયા આપણે લખી દઈએ કે ખૂણો એક્સ ઓ એમ, અને ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થશે? અહીંયા એકસો ને એંસી અંશ થશે, કેમ કે આ ત્રણેય ખૂણા એક જ રેખા જે એક્સ વાય પર આવેલા છે. તો અહીંયા આપણે કૌંસમાં લખી દઈએ કે આપણા રૈખિક જોડના ખૂણા છે, એટલે કે રૈખિક જોડ આપણે કૌંસમાં સિમ્પલી લખી દઈએ કે રૈખિક જોડ. ઓકે, હવે આપણે આગળની ગણતરી કરીએ. તો હવે જો ખૂણો પી ઓ વાયનું માપ તો તમને ખબર જ છે, તમને રકમમાં પણ આપેલું છે કે ખૂણો પી ઓ વાય છે એ કેટલો છે? અહીંયા નેવું અંશનો ખૂણો છે. તો એની અહીંયા આપણે કિંમત સિમ્પલી મૂકી દઈએ કે આ આપણો નેવું અંશનો અહીંયા ખૂણો છે. પછી જે ખૂણો એમ ઓ પી છે, એમ ઓ પી કયો ખૂણો છે? એટલે કે ખૂણો એમ ઓ પી એ આપણો ખૂણો અહીંયા એ જ છે. તો ચલો અહીંયા આપણે લખી શકીએ કે એમ ઓ પીની જગ્યાએ આપણે ખૂણો એ લખી દઈએ, એટલે કે એ, અને જે ખૂણો એક્સ ઓ એમ છે એ જ આપણો અહીંયા ખૂણો બી છે, તો એને એની જગ્યાએ આપણે બી લખી દઈએ. તો પ્લસ અહીંયા બી બરાબર એકસો ને એંસી અંશ સિમ્પલી આપણને અહીંયા મળી ગયું. તો હવે ખૂણો નેવું અંશનો ખૂણો પ્લસ અહીંયા જે આપણે એ અને બીની આપણે ધારણા કરી હતી, તો એની આપણે ધારણા શું કરી હતી? અહીંયા આપણે ટુ એક્સ કરી હતી અને બીની ધારણા આપણે થ્રી એક્સ થ્રી એક્સ કરી હતી. તો સિમ્પલી અહીંયા આપણને એક્સની કિંમત મળી જશે. તો આપણે અહીંયા ખૂણા એ અને ખૂણા બીનું માપ પણ આપણને મળી જશે જો આપણે એક્સની કિંમત એમાં મૂકી દઈશું તો. તો ચલો અહીંયા આપણે લખી દઈએ કે આપણે ખૂણા એની આપણે ધારણા કરી હતી, અહીંયા ટુ એક્સ છે, સોરી એ આપણું ટુ એક્સ જ છે, ઓકે ટુ એક્સ જ છે, મારે અહીંયા લખવામાં ભૂલ યાદ રાખવામાં ભૂલ થઈ ગઈ હશે. અને ખૂણો બી બરાબર અહીંયા થ્રી એક્સ છે, બરાબર અહીંયા આપણને એકસો ને એંસી અંશ મળી ગયો. તો હવે આ જે નેવું છે એને આપણે બરાબરની પેલી સાઈડ લઈ જઈએ તો આપણું નેવું માઇનસ થઈ જશે, કે ભાઈ આ સાઈડ પ્લસ છે. તો two x plus three x કેટલા થશે? અહીંયા આપણા સિમ્પલી ફાઇવ એક્સ થશે. ફાઇવ એક્સ બરાબર એકસો ને એંસી અંશ માઇનસ અહીંયા સિમ્પલી આપણું નેવું અંશ થઈ ગયું. તો એકસો એંસીમાંથી આપણે નેવું બાદ થશે તો કેટલા વધશે? સિમ્પલી આપણે નેવું વધશે, એટલે કે અહીંયા પાંચ એક્સ બરાબર આપણને અહીંયા નેવું અંશ મળી ગયો. તો હવે એક્સને આપણે કરતા બનાવીએ તો પાંચ અહીંયા ગુણાકારમાં છે તો પેલી સાઈડ ભાગાકારમાં જશે. જો સરવાળામાં હોય તો બાદબાકીમાં જાય, બાદબાકીમાં હોય તો સરવાળામાં જાય, જો બરાબરની પેલી સાઈડ જાય. જો અહીંયા ગુણાકારમાં હોય તો ભાગાકારમાં જાય અને ભાગાકારમાં હોય તો ગુણાકારમાં જાય. તો અહીંયા પાંચ શું છે? એક્સના ગુણાકારમાં છે, તો પેલી સાઈડ નેવુંના ભાગાકારમાં જશે. તો અહીંયા સિમ્પલ આપણે લખી દઈએ કે નેવું ભાગ્યા અહીંયા પાંચ. તો નેવું ભાગ્યા પાંચ કેટલા થશે? કેમ કે અઢાર ગુણ્યા પાંચ આપણા નેવું થાય, તો પાંચ પાંચ ઉડી જશે, તો સિમ્પલી આપણે અહીંયા અઢાર વધશે. તો અહીંયા આપણે લખી શકીએ કે આપણને અહીંયા એક્સની કિંમત કેટલી મળી? આપણને અહીંયા અઢાર અંશ મળી.
તો સિમ્પલી અહીંયા આપણને એક્સની કિંમત મળી ગઈ. હવે આ જે એક્સની કિંમત છે એને આપણે અહીંયા એ અને બીમાં આપણે મૂકી દઈએ તો સિમ્પલી આપણને ખૂણો એ અને બીનું માપ આપણને મળી જશે. તો ચલો અહીંયા આપણે મૂકી દઈએ કે આપણને ખૂણા એ, જો આપણે એક્સની કિંમત મૂકીએ તો અહીંયા એક્સની કિંમત આપણે મૂકીએ તો કે અઢાર છે તો અઢાર ગુણ્યા બે કેટલા થશે? સિમ્પલી આપણને ખૂણા એનો માપ અહીંયા આપણને છત્રીસ અંશ મળશે, અઢાર દુ છત્રીસ, અને અહીંયા એક્સ ગુણ્યા ત્રણ છે તો અઢાર ગુણ્યા ત્રણ થશે. તો સિમ્પલી અઢાર તરી ચોપન, એટલે કે આપણે બીનું માપ અહીંયા આપણને ચોપન અંશ સિમ્પલી મળશે. તો આપણને એ અને બીનું માપ મળી ગયું. તો મેં તમને શીખવાડ્યું હતું કે અહીંયા તમે બે રીતે હવે ખૂણા સીનું માપ શોધો શોધી શકો છો. એક તો અહીંયા જે આપણું એમ એન રેખા છે એના પર બે રેખિક જોડના ખૂણા બને છે, એક તો આપણો ખૂણો બી અને ખૂણો સી. તો એકસો એંસીમાંથી આપણો ખૂણા બીનું માપ માઇનસ કરીશું તો આપણને ખૂણા સીનું માપ મળી જશે. એટલે કે એકસો એંસીમાંથી આપણે અહીંયા ચોપન અંશ બાદ કરીશું તો આપણે કેટલું મળશે? સીનું માપ સિમ્પલી આપણે એકસો ને છવ્વીસ અંશ મળી જશે. અને અને તમે બીજી એ રીતે પણ શોધી શકો છો અહીંયા કે જે આપણું ખૂણ રે રેખા છે, રેખા એક્સ વાય અને રેખા એમ એન એ બે બંને ઓ બિંદુમાં છેદે છેદે છે. તો જે સામસામેના ખૂણા હશે એ શું બનશે? અભિકોણો બનશે અને એ સમાન હશે. તો અહીંયા જે ખૂણો સી છે એની એની સામે કયો ખૂણો છે? ખૂણો એમ ઓ વાય છે. એમાં અંદર બે ખૂણા છે, એક આપણો નેવું અંશનો ખૂણો અને અહીંયા ખૂણો એ. તો નેવું અંશ પ્લસ ખૂણો એક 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 કેટલો છત્રીસ અંશ છે. તો નેવું પ્લસ છત્રીસ કેટલા થશે? એ પણ એકસો ને છવ્વીસ થશે. એટલે તમે આવી રીતે બે રીતે શોધી શકો છો. તો અહીંયા આપણે સિમ્પલી એક જ રીતે શોધીશું. જે આપણી રેખા એમ એન છે એના પર અહીંયા ખૂણો બી અને શું છે એ રેખિક જોડના ખૂણા છે. તો ચલો આપણે અહીંયા સિમ્પલી અહીંયા ગણતરી કરીને શોધી લઈએ. તો અહીંયા આપણે ગણતરી કરીએ કે અહીંયા રેખા રેખા એમ એન પર કયું કિરણ આવેલું હતું કે ચલો આપણે જોઈ લઈએ કે કિરણ ઓ એક્સ આવેલું છે. તમારે અહીંયા ગોખવાની જરૂર નથી. તમે જેટલો પણ તમને સિમ્પલી ખાલી તમને કેવું છે કે તમને ગણતરી આવડવી જોઈએ, તમને તમને બધી રીત આવડવી જોઈએ. તમે ગોખશો તો તમને આટલા દાખલા તો ક્યારે પણ યાદ રહેવાના નથી, પણ તમને રીત આવડી જશે તો પછી તમને કોઈ પણ દાખલો પૂછે છતાં પણ તમને અહીંયા આવડી જશે. મને યાદ નથી કે કયું કિરણ હતું, પણ મને અહીંયા રીત ખબર છે એટલે મારો જવાબ સિમ્પલી સાચો આવી જશે. તો અહીંયા રેખા એમ એન પર કિરણ ઓ એક્સ છે. કદાચ ઓ એક્સની જગ્યાએ અહીંયા ઓ વાય હોય, ઓ ઝેડ ઝેડ હોય, તમને કંઈ પણ પરીક્ષામાં આપી શકે છે, પણ તમને રીત તમારી સાચી હોવી જોઈએ અને તમને આવડતી હોવી જોઈએ, તમારે સિમ્પલી જવાબ આવી જશે. તો ઓ એક્સ કિરણ આવેલ છે, કિરણ કિરણ આવેલ છે. તો એના આધારે અહીંયા બે ખૂણા બને છે, જેમાં જે ઓ એક્સ કિરણ છે એ શું છે? એની સામાન્ય પૂછ છે, એટલે કે બંને જે હશે ખૂણા એમાં બંનેમાં ઓ એક્સ તો આવશે જ કિરણ. તો ચલો આપણે ખૂણા કયા કયા ખૂણા અહીંયા છે? ખૂણો એક છે આપણો અહીંયા એક્સ ઓ એમ અને બીજો ખૂણો છે અહીંયા એક્સ ઓ એન, એટલે કે ખૂણો બી અને સી એ શું છે? અહીંયા રેખિક જોડના ખૂણા છે. તો ચલો અહીંયા આપણે લખી દઈએ કે ખૂણો એક્સ ઓ એમ પ્લસ અહીંયા ખૂણો એક્સ ઓ એન. બંને શું છે અહીંયા? રેખિક જોડના ખૂણા છે, એટલે કે બંને ખૂણાનો સરવાળો અહીંયા એકસો ને એંસી અંશ સિમ્પલી થશે. તો અહીંયા આપણે કૌંસમાં લખી દઈએ કે રેખિક જોડના ખૂણા છે, એટલે કે રૈખિક જોડ. ખાલી આપણે અહીંયા આટલું જ લખીશું, રેખિક જોડના ખૂણા આપણે લખીશું નહીં, પણ રેખિક જોડ આપણે લખી દીધો. તો જે ખૂણો એક્સ ઓ એમ છે એ શું છે અહીંયા? એ જ આપણો ખૂણો અહીંયા બી છે, અને જે એક્સ ઓ એન છે એ એ શું છે અહીંયા? આપણો ખૂણો સી છે. તો બંને ખૂણાની જગ્યાએ આપણે સી, બી અને સી લખી શકીએ. તો એ એક્સ ઓ એમની જગ્યાએ ખૂણો અહીંયા બી અને એક્સ ઓ એનની જગ્યાએ અહીંયા ખૂણો સી. તો અહીંયા આપણે એકસો બરાબર એકસો ને એંસી અંશ. તો જો ખૂણો બી બીનું માપ કેટલું છે અહીંયા? તો ખૂણા બીનું માપ અહીંયા આપણે શોધ્યું છે કે ચોપન અંશ છે. છતાં પણ આપણે અહીંયા ખૂણા બીની જગ્યાએ થ્રી એક્સ લખીએ અને એમાં આપણે એક્સની કિંમત મૂકી દઈએ. તો ચલો આપણે લખીએ અહીંયા કે ખૂણા બીની જગ્યાએ આપણે થ્રી એક્સ લઈશું અહીંયા, થ્રી એક્સ પ્લસ સી બરાબર અહીંયા એકસો ને એંસી અંશ આપણે લઈશું. તો એક્સની કિંમત શું મળી અહીંયા? આપણે હમણાં શોધી છે કે એક્સની કિંમત આપણને અહીંયા અઢાર અંશ મળી છે. તો ચલો આપણે મૂકી દઈએ અહીંયા. તમે ડાયરેક્ટ પણ અહીંયા ચોપન મૂકી શકો છો, પણ ક્યાંય પણ આપણે ડાયરેક્ટ જે આપણે ગણતરી કરી એમાં ક્યાંય પણ અહીંયા બીની કિંમત આપણે શોધી નથી, પણ અહીંયા આપણે ડાયરેક્ટ ચોપન અંશ લખી હતી, એટલે આપણે ડાયરેક્ટ અહીંયા લખાય નહીં. તો ચલો આપણે એક્સની કિંમત અહીંયા મૂકી દઈએ કે ત્રણ ગુણ્યા અહીંયા અઢાર પ્લસ અહીંયા સી બરાબર એકસો ને એંસી અંશ. તો અહીંયા ત્રણ ગુણ્યા અઢાર કેટલા થશે? સિમ્પલી આપણે ચોપન અંશ થશે. તો ચોપન અંશ પ્લસ સી બરાબર અહીંયા એકસો ને એંસી અંશ આપણને મળશે. તો સીને આપણે કરતા બનાવીએ તો ચોપન બરાબરની પેલી સાઈડ જશે તો માઇનસ થઈ થઈ જશે. તો અહીંયા એકસો ને એંસી અંશ માઇનસ અહીંયા ચોપન અંશ થશે. તો એકસો એંસીમાંથી ચોપન બાદ થાય તો કેટલા વધે અહીંયા? સિમ્પલી આપણે ખૂણા સીનું માપ અહીંયા આપણને એકસો ને છવ્વીસ અંશ મળી જશે. તો આને આપણે કૌંસમાં મૂકી દઈએ અને આને આપણે હાઇલાઇટ પણ કરી દઈએ. અને મેં તમને બીજી રીત પણ શીખવાડી છે, એવી રીતે એવી રીતે પણ તમને ખૂણા સીનું માપ એકસો ને છવ્વીસ અંશ મળશે. કેવી રીતે? કેમ કે મેં તમને બીજી રીત શીખવાડી હતી કે આજે આપણું રેખા છે અહીંયા બે રેખાઓ, એક રેખા એક્સ વાય અને એક રેખા એમ એન. એમાંથી અહીંયા અભિકોણ રચાય છે, જે આપણો ખૂણો સી છે એની એની સામે કયો અભિકોણ છે? તો ખૂણો એમ ઓ વાય અભિકોણ છે. પણ અભિકોણની અંદર અહીંયા બે ખૂણા છે, એક આપણો જે નેવું અંશનો ખૂણો છે પી ઓ વાય અને બીજો ખૂણો આપણો એ ખૂણો છે. તો નેવું અંશ પ્લસ ખૂણો એ કેટલો છે? છત્રીસ અંશનો છે. તો એને તમે સરવાળો કરશો તો એ આપણને છ એકસો ને છવ્વીસ અંશ મળશે. તો ખૂણો સી પણ આપણને એકસો ને છવ્વીસ અંશ થશે. તમે કોઈ પણ રીતથી દાખલો ગણો, તમારી રીત સાચી હોવી જોઈએ અને તમારો જવાબ સાચો હોવો જોઈએ. ભલે તમારી તમે આ રીતે ગણો કે પેલી રીતે ગણો, સિમ્પલી તમારો જવાબ ખાલી સાચો હોવો જોઈએ. તો બસ સમજણ પડી ગઈ. તો અહીંયા આપણે આ લેક્ચર અહીંયા પૂર્ણ થાય છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર એક અને પ્રશ્ન નંબર બેની ગણતરી કરી. તો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને પણ વિડીયો શેર કરો, તો એમને પણ સરળ ભાષામાં ગણિત શીખવા મળે. તો હવે મળીએ આપણે આગળના દાખલા, એટલે પ્રશ્ન નંબર ત્રણથી આગળની આપણે આગળના લેક્ચરની શરૂઆત કરીશું.